બ્લડ પ્રેશરના દર્દીઓએ કયો ખોરાક ટાળવો જોઈએ? નંબર 1, મીઠું. વધારે મીઠું બ્લડ પ્રેશર વધારી શકે છે. નંબર 2, પ્રોસેસ્ડ ફૂડ. પેકેજ્ડ ફૂડમાં સામાન્ય રીતે વધુ મીઠું હોય છે. નંબર 3, ખાંડ. વધુ પડતી ખાંડ વજનમાં વધારો કરી શકે છે, જેનાથી બ્લડ પ્રેશર વધવાનું જોખમ વધે છે. નંબર 4, સંતૃપ્ત ચરબી. માખણ, ચીઝ, લાલ માંસમાં સંતૃપ્ત ચરબી વધુ હોય છે. નંબર 5, આલ્કોહોલ. આલ્કોહોલનું સેવન બ્લડ પ્રેશર વધારી શકે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.